બોટાદ શહેરમાં બહેનોએ સાતમ નિમિત્તે શીતળા માતાજીની પૂજા અર્ચના કરી. બોટાદ શહેરમાં આવેલ સરકારી હાઈસ્કૂલની સામે જૂની કોર્ટ વર્ષો જૂનું શીતળા માતાજીનું મંદિર આવેલું છે. અહીં પરંપરા મુજબ શીતળા સાતમના દિવસે બહેનો શીતળા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજે શીતળા સાતમ નિમિત્તે સવારથી બહેનોએ શીતળા માતાજીની પૂજા અર્ચના કરી હતી.
રિદ્ધિબેન લાલાણી. હા, જય શીતળામાં. આજે આ શ્રાવણ વદ સાતમના દિવસે છે ને અહીંયા શીતળા સાતમને બહુ મહત્ત્વ હોય છે. આ બહુ વર્ષો પુરાણું મંદિર છે. અહીંયા આગળ બધા વર્ષોથી અહીંયા લેડીઝ લોકો બધા પૂજા અર્ચના કરવા આવે છે અહીંયા માટે. અને આજના દિવસે છે ને ઘરમાં કોઈ ચૂલો સળગાવાતો નથી અને અહીંયા આજના દિવસે આગલે દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું બધું ઠંડુ જમવામાં આવે છે. બધા ઘરે કથા વાર્તા અહીંયા પૂજા કર્યા પછી જ કરે છે. અહીંયા પૂજા અર્ચના એટલા માટે કરવામાં આવે છે કે નાના બાળકોને જે છે, જે આપણે ચિકન પોક્સ કે એવું કહીએ છીએ, એ બધું આજના જમાનામાં એ રીતે ઇંગ્લિશમાં એને એ રીતે બોલાય છે બીમારીને, પણ શીતળા જે નીકળે આપણે નાના છોકરાઓને કહીએ છીએ એ પ્રમાણે જે એની બાળકોને ઠંડક કરવા માટે અહીંયા દર્શન કરવા માટે લઈ આવાય છે. અને એ જે અને આંખોને બધું ચડાવવામાં આવે છે. કોઈને આંખના રોગ હોય છે, કોઈને પગના દુખાવા હોય છે, એના માટેનું પણ અહીંયા માનતા રાખવામાં આવે છે. બધા અહીંયા માનતા એની પૂરી કરે છે એટલે દર્શન કરે છે અને આંખો ચડાવે છે. જો કોઈને આંખનો દુખાવો મટી જાય તો અહીંયા આંખો ચડાવે છે, પગના દુખાવા મટી જાય તો એ લોકો પગ ધરાવે છે. એમની માનતા પ્રમાણે જે કંઈ એ લોકોએ માન્યું હોય એ શીતળામાને ચડાવવામાં આવે છે. અને પાછળ અહીંયા પૂજા કર્યા પછી શીતળામાને અહીંયાથી પાછળના સાઈડમાં જઈને એમને પાણીનો કળશ રેડવામાં આવે છે. અને શીતળામાને એવું કહેવામાં આવે છે, જેવું તમારું પેટ ઠર્યું એવું અમારું પેટ ઠારજો એમ. એ રીતે ભગવાનને પૂજા અર્ચના કરવામાં આવે છે માતાજીને.
અમારું બહુ મોટું મહત્ત્વ છે અને બહુ જૂના વર્ષોથી છે અને બહુ સારા કામ કરે માતાજી, એવું સાક્ષાત છે.
ખૂબ મોટી સંખ્યામાં માણસો આવ્યા છે.
બહુ આવે છે મોટી સંખ્યાથી.
કઈ રીતે પૂજા અર્ચના થતી હોય છે?
હાથી નાળિયેરથી થાય, ફૂલેથી થાય, કોઈ શીતળામાને મીઠું ચડાવે, આંખું ચડાવે, આવું બધું માતાજીની માનતા રાખે છે અને બહુ સારું કામ કરે છે માતાજી. સાક્ષાત માતાજી શીતળામાં છે અહીંયા.
બોટાદમાં કેટલા મંદિરો છે?
બોટાદમાં તો ઘણા મંદિર છે, પણ આ આપણે બહુ જૂનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે શીતળામાનું.
શીતળા સાતમને લઈ બહેનો દ્વારા શીતળામાને પૂજા અર્ચના કરવામાં આવી. સ્ટેશન રોડ ઉપર આવેલ બોટાદ સરકારી હાઈસ્કૂલ સામે એક શીતળામાનું મંદિર છે. ત્યાં આજ સવારથી જ તે બહેનોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી અને ત્યાં બહેનો દ્વારા શીતળામાને પૂજા અને અર્ચના કરવામાં આવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, પારસ ગાંધી, બોટાદ.